આજરોજ આ જિલ્લાને 1000 કરોડથી વધુના કામો ધરવાના અલગ અલગ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમની અંદર આપણી બધાની વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આદરણીય એવા મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રજાની જબરજસ્ત માગ હતી અને જ્યારે જ્યારે હું તમારી જોડે આવ્યો આ 3 વર્ષની અંદર અનેક વાર જવાનું થયું આ વિષયને લઈને. તમે જે મને સાથ અને સહકાર આપ્યો છે, જે સંવેદનશીલ અભિગમ દાખવ્યો છે, દરેકે દરેક ગૂંચો ઉકેલવામાં જ્યારે જ્યારે હું અટવાયો ત્યારે તમે જે મને માર્ગદર્શન આપ્યું છે, ચિંતા નહીં કરવાની, થઈ જશે. ને એવું કીધું. બીજી હમણાં છેલ્લે છેલ્લે જતો હતો ત્યારે સાહેબ કે મને યાદ જ છે મગજમાં, હું બોલું એ પહેલા પહેલા કહી દે સાહેબ. એટલે સાહેબ, અમે બધા જ બનાસકાંઠા વાસીઓ ગુજરાત સરકારનું એ ભાજપ ઉપરના વિશ્વાસનું પ્રતીક છે, નરેન્દ્રભાઈ મોદીના દ્રષ્ટિકોણનું પ્રતીક છે. અને આ વિકાસ, આ બાયપાસ એ આવનારા ભવિષ્યમાં માત્ર બાયપાસ કે એક રોડ નહીં હોય, પરંતુ બનાસકાંઠા જિલ્લાનો વિકાસનો એક નવો માર્ગ હશે. સાહેબ, આજનો કાર્યક્રમ 1000 કરોડના વિવિધ અનેક લોકાર્પણો સાથેનો અને ભૂમિપૂજન સાથેનો કાર્યક્રમ છે. આપણી બધાની એક સમસ્યા, જે પ્રશ્ન ઊભો થયો હતો કલેક્ટર ઓફિસનો, તમારો સવિશેષ એની અંદર પણ આભાર માનીશ કે આ કલેક્ટર ઓફિસ દૂર જવાની હતી અને એનાથી બધી જ પાલનપુરના તમામ પ્રજાજનો એકદમ ચિંતિત હતા, કારણ કે નાના નાના કામ માટે 7-7 કિલોમીટર દૂર જવું પડે. વહીવટી તંત્રે પણ એમાં ખૂબ સાથ આપ્યો અને આખરે તમે આ કલેક્ટર ઓફિસ અહીં આ જે જગ્યાએ જોરાવર પેલેસની અંદર બનાવવાની આપે જે મંજૂરી આપી છે તે બદલ પણ હું આપનો આ તબક્કે આભાર માનું છું.